નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સુરતના ઉધના વિસ્તારમાં ડબલ મર્ડરનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં સાડીના પ્રેમમાં અંધ બનેલા એક બનેવીએ સાડી અને સાળા બંનેની ઘાતકી હત્યા કરી નાખી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે પોલીસે આ ડબલ મર્ડરના આરોપી બનેવી સંદીપ ગૌરની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે, જેમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. તો મિત્રો, પોલીસ પૂછપરછમાં સામે આવ્યું કે હત્યારો સંદીપ અને મૃતક સાળી મમતા સાથે વર્ષ 2021થી પ્રેમ સંબંધમાં હતો. જો કે મિત્રો, બંને એક ખાનગી ફેશન ડિઝાઇનિંગ ફર્મમાં સાથે કામ કરતા હતા અને મમતા લાંબા સમય સુધી સંદીપના ઉધના સ્થિત ઘરે જ રહેતી હતી. જો કે આ પ્રેમ સંબંધની જાણ સંદીપની પત્ની અને તેના પરિવારને થતાં તેમના સંબંધો પર પૂર્ણ વિરામ મુકાયો હતો. તો મિત્રો, પરિવાર દ્વારા મમતાને પરત ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ બોલાવી લેવામાં આવી હતી. જો કે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.